બે નવા બ્લોકમાં હાર્દિક સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આપણે આવી ગયા છીએ વાડીએ. મહિનામાં એક મહિના પછી પાણી ચાલુ કર્યું છે. જોવો તમે.
હા, પાણી વાળું છે. એક મહિને પાણી જવા દીધું.
શેણામાં
ફાલ જમી ગયો સીણામાં ખરેખરો.
તો વધારે તાણ પડી ગઈ એવું નથી લાગતું તમને?
હા, વધારે તાણ પડી ગઈ છે.
હા.
હા, નકર એ દી પાણી મૂકવાનું હતું.
કેટલા મિનિટે ચારો ભરે?
વધારે 40 મિનિટ જાય.
40 મિનિટ?
તઈ.
ઓહો.
અત્યારે ઓલે પણ આ બે ખરા વળ્યા ને ઓલે પણ કોરા મૂક્યા. એ મારે વચમાંથી વાળીને એ પાવા પડ્યા. એ કે તળિયે થઈ જાય ને પાંતળીએ થઈ જાય ને પછી થઈ જાય ને જા જા. મેં કીધું હોય નહીં કોઈ દી. આ હું આ એની વાહ જોડું, હું ઘોડા નથી કરતો. આ ઘોડા પહેરવામાં ફટાક્યા ફૂટી ગઈ. આપણે આ મજર કરવા જઈએ ને એટલે ફટાક્યા ફૂટી જાય. આપણામાં ને આમાં એમાં હું જોઈ આવીને વાળું જ નહીં.
છે. તમારા બાપુજી કેટલા નાકા વાયરા હતા?
એ અહીંથી આવ્યું છે ભાગ્યનો પાણી આ પી રહ્યું ને ત્યાં આવ્યું છે પાણી.
હા.
તો ઓલા દવા છાંટવા આવ્યા હતા તો એ દવા છાંટીને લઈ ગયા વાડીએ સાપે. પછી અહીંયા બે નાકા વાળ્યા, પછી હું આવ્યો. હાલે ક્યાંય કોઈ દી એમ.
ધાણામાં દવા છટાઈ ગઈ?
હા.
છે.
આમ દવા છટાઈ ગઈ, બધી થઈ ગઈ, પપઈ વાળી લઈ ગયા.
ત્યાં ઓલી મોટરનું આ માંથી પાણી આવવાનું જ દેવાનું, તો પછી અહીંયા પછી આમ લાંબુ કેમ કરશે?
આવડો હતો એમ મન કે કાલ પી જા.
તો પછી આ ઓલી મોટરનું પાણી આવશે ઈ?
કયું?
ઓલી વાડીની ત્યાં કેટલા ઈ?
વાડી બાડીનું કાંઈ નહીં, ત્યાં પી રે ને તો એ પરબર ધાણામાં લઈ લઉં છે ને. આ બે દી પી જાય, આ બે દી જાય ને તો ઓલે પણ ઈવડે પાડ્યું બે દી થાય.
છે.
હા, એટલે આ ધાણામાં લઈ લેવું. પછી તમારી મરજી, જો તમારે વહેલા 5-15 દી આ સીણા કાઢવા હોય ને તો આ એક જ પાણ થાય, અને નકર ઉપર ઉપર બે પાઈ દઈને તો વાર લાગશે.
એમ નહીં, માલ કેવો છે અંદર?
તે માલ સારો છે.
ફાલ
હવે જ દાણા થાય, બધી દાણા હવે જ થાય. આ ફટાકિયા છે એ બધા દાણા જ થઈ જાય.
છે. 40 મિનિટે ભરાય છે એમ ને?
હા, 40 મિનિટે.
છે.
જમીને ઊભા તો ઓલા ને આડા થઈ ગયા. એટલી જાણે આને આ આપણે છે ને આ એક ધારું બધું થઈ ગયું છે. આ વાહામર હોય ને તોય પૂગીએ આપણે, વાહામર નથી. એટલે મહિના મહિના દી તાણી દઈએ, પછી મહિને દી આપણે 20-25 દી વેતું કરીએ તો પછી આમાં ક્યાંથી પુગાય?
આમાં એક મહિનો ને લગભગ 5-6 દિવસ થઈ ગયા.
થઈ પછી ફાલ જમી ગયો આમાં ખરેખર. આ બોસા ટૂંકા પણ ફાલ સારો
છે. આ ધાણા કેદી પાવાના?
ધાણા હવે કાલનો દી આપણું થાય થોડુંક રહી જાય. પછી એ પરબરું ધાણામાં જ હાંકવાનું છે.
છે.
હા, આ ન્યા આપણે બે મોટર છે, આપણો કરો પ્રોબ્લેમ નથી.
વાહ.
હા, ન્યા 20 મિનિટ જાય એક કેરામાં, લાંબા હતા એમાં 20 મિનિટ જતો. અને હવે એ ટૂંકામાં આવ્યું છે તો 15 મિનિટ જાય. 15ની પેલે 20 મિનિટ જવા દેવું પડે. એટલે હું શેઠેથી વાળી લઈને એટલે લીરા થઈ જાય તો વાંહે કરવું જોઈએ.
છે.
એટલે ઠેઠ પુગાડવું જોઈએ એને, તો એની મજા આવે.
એમ નહીં, ત્યાં બે બે મોટરનું પાણી જાય, ત્રણ મોટરનું?
બે.
બે મોટરનું.
હા.
છે.
એટલે એ ઓલું એક વાડીમાં નાખવું, એ મને કોઈ ત્રણ તો હકાય નહીં, પણ આવડા કોઈ નથી ને એટલે હાલે, નકર હાલે જ નહીં.
છે.
કઈ પાવર ઘટે ને. ઓલે આ કે આવડો આ કે પાવર ઘટે ને એ ચાંદ પડે.
ઓલા દીપડીના બસા અહીંયા જોવા મળ્યા હતા?
ના ના, હાજે મેં 12 બજે હું નીકળ્યો ને પેશાબ કરવા, તો મેં આમ બત્તી કરી, જરીક મને એવું લાગ્યું આ એક ચપકણી. પછી તો હું આમ જઈને મેં બત્તી કરી, પછી કાંઈ મેં કર્યું નથી, હું ત્યાં જોયું નથી.
છે.
અને આને કહું ત્યાં તમે કોઈ જાતાય નહીં, કે ભાઈ જો એ તાજી તાજી વેણી ન જાય. પછી એ એમાં ફુવારો મૂક્યો ને તો એ ભાગશે.
છે. એ ખડ થઈ ગયું છે મોટો મોટો, ઓલા વાઢવા આવે ને ઓલા ઉકાભાઈની, તો એને કહી દેજો એ ખડમાં નિરાયતે જોઈ જોઈને વાઢે, એમાં એ બસા બેઠા છે. કારણ કે
પણ એ ક્યાં ઓલામાં વાઢે છે, એ હજી અહીંયા વાઢશે ભીખુભાઈની વાડી પાસે.
આ બગીચામાં.
હા, ત્યાં નથી, ત્યાં એવડું ખડે શું ભેગું થાય કે કોઈ દી? એવડે ખડે ભેગું ન થાય.
તો હજી આટલું પીધું છે એમને?
તે આજે પાણી 2:30 3 બજે પાણી આવ્યું છે. એને બે કરે રહી ગયા હતા.
તો પાણી સારું આવે છે, વાંધો નહીં આવે.
હા હા, 40 મિનિટે.
હા, તોય સારી મિનિટે ભરાય છે. છે.
જો જો આ બોસા ટૂંકા છે જો.
ફાલ તો સારો છે.
હા, બહુ સારો ભાઈ.
છે.
એ હવે આ એક જ પણ પાવું છે. હા, આ શામજી બાપાના સીણે.
સારું લ્યો, કયો તી બીજું?
હા, આ શામજી બાપાના સીણે છે. હવે એક પાણે પાકી જ જાય. આ એવો ફાલ છે આમાં.
છે.
બીજો ફાલ લેવા જવું તો પછી મોડું થાય. આને આપણે મોજ રાખવું છે, ગમે એ તમે પછી હોવી ગયું.
તે શું વાવું તમારું ઉતાવળ છે અટા?
જાય ઉતાવળમાં તમે કેમ ને સોળી વબી છે
છે.
જે પછી પછી કરી વાર લાગે તેથી બે ટ્રેક્ટર મૂકવા દે તઈ તૈયાર થાય.
તૈયાર થવામાં શું હોય, પાંચિયું મારીને સીધું લોટાવટે મારી દેવું.
તો એ કે ને પાળા એ નહીં રાખવા અને એમને રાખવું, એમને કરાય, એમને વાલે વેખવું જ જોઈએ ને.
એમના માલે કંઈ બધું ખેડવું જ પડે.
શીખવું તો જોઈએ.
વીખા વિનાનું થાય ખેતી?
હા, આ તું છે ને, આ પેલા ઢળિયો હાંકવો પડે.
હાંકવો પડે.
પાળો આમ વહી જાય, પછી એ તારે પાંચ્યું કે નવકું હાંકવું, એ નવકું હાંકી અને લોટા વોટા રાખીને થાય. પરબારો.